જય શ્રી કૃષ્ણ બહેનો. સાકરીય સોમવાર. આપણે જોઈશું સાકરિયા સોમવારની વાર્તા અને તેની વિધિ. શ્રાવણ માસના પ્રથમ સોમવાર આ કઠિન પરંતુ મહાફળદાયી વ્રત શરૂ કરવું. આ વ્રત સર્વ મનોરથ સિદ્ધ કરનાર છે. પુત્રહીન દંપતી પુત્ર પ્રાપ્ત કરે છે. નિર્ધનને ધન મળે છે. મૂર્ખ જ્ઞાની બને છે. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે પ્રાતઃકાળે સ્નાન આદિથી પરવારી શિવ મંદિરે જઈ શિવ, પાર્વતી અને ગણેશનું પૂજન કરવું. ઉપવાસ કરવો. વાર્તા સાંભળવી. નૈવેદ્યમાં સાકર લઈ તેના ચાર ભાગ કરવા. એક ભાગ શિવને ધરાવવો, બીજા રમતા બાળકને આપવો, ત્રીજો જાતે આરોગવો અને ચોથો જળમાં પધરાવવો. પૂર્ણ ભક્તિભાવથી વ્રત કરવું. વાર્તા. મંસાવટી નગરીમાં ગિરજાશંકર નામનો એક કોઢિયો બ્રાહ્મણ રહેતો હતો. કોઢને કારણે એને કન્યા મળતી ન હતી. બ્રાહ્મણે ઘણા દવા દારૂ કર્યા પણ કોઢ ન મટ્યો. છેવડે છેવટે કોઈ જ્ઞાનીના કહેવાથી સોળ સોમવારનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવે બ્રાહ્મણની કાયા કંચનવર્ણી થઈ. ગામે ગામથી માગા આવવા લાગ્યા. બ્રાહ્મણ ગુણવંતી નામની એક રૂપાળી અને ગુણવાન કન્યા સાથે લગ્ન કર્યા. પતિ પત્ની ભગવાનનું સ્મરણ કરતા કરતા સંસાર સુખ ભોગવવા લાગ્યા. એવામાં ચોમાસું આવ્યું. બારે મેઘ ખાંગા થયા. બ્રાહ્મણના ઘરની દિવાલ તૂટી પડી. પતિ પત્ની બંને જીવ બચાવવા ભાગ્યા. આઠ દિવસની હેલી ભનાણી. વરસાદ અટકવાનું નામ લેતો નથી. લોકોના જીવ પડીકે બંધાયા. ઘર ઘર ખેતરો ડૂબી ગયા. વરસાદ અટક્યા પછી બ્રાહ્મણ બ્રાહ્મણીએ કાટમાળ ખસેડી ત્યાં એક ઝૂંપડું બાંધ્યું. ગામ આખામાં ભૂખમરો ચાલતો હતો ત્યાં બ્રાહ્મણને ભિક્ષા કોણ દે? બ્રાહ્મણે પરદેશ જવાની વાત વિચારી ત્યારે પતિવ્રતા બ્રાહ્મણી બોલી કે સુખે સિધાવો નાથ, મારી જરાય ચિંતા ન કરશો. હું તો પારકા કામ કરીને પેટનો ખાડો પૂરીશ. બ્રાહ્મણ તો ખંભે ખેડિયો નાખીને ચાલતો થયો. ગામે ગામ ફર્યો પણ ક્યાંય કામ મળતું નથી. રખડતા રઝળતો નંદી ઋષિના આશ્રમે આવ્યો. ઋષિએ પ્રણામ કરી રડતા રડતા પોતાના દુઃખની વાત જણાવી.
ઋષિને દયા આવી. બ્રાહ્મણને આશરો દીધો. બ્રાહ્મણે ત્યાં બે દિવસ આરામ કર્યો પછી વિદાય માગી ત્યારે દયાળુ ઋષિએ એને એક જડીબુટ્ટી આપતા કહ્યું કે હે બ્રાહ્મણ, આ સંજીવની બુટ્ટી છે. આ બુટ્ટી ઘસીને મરેલા માણસને પીવડાવીએ સજીવન થાય છે. આનાથી એક માણસ સજીવન થશે તેથી યોગ્ય યોગ્ય પાત્ર દેખાય ત્યાં જ ઉપયોગ કરજે. બ્રાહ્મણ જડીબુટ્ટી લઈને ચાલતો થયો. રસ્તામાં નગર આવ્યું. આખા નગરમાં શોક છવાયેલો જોઈ અને વિસ્મય થયું. આગળ જતાં કોઈનું હૈયાફાટ રુદન સંભળાયું. બ્રાહ્મણને લાગ્યું કે રાજમહેલમાં કરુણ આક્રંદ કરી રહ્યું છે. પૂછપરછ કરતાં જાણવા મળ્યું કે રાજાનો એકનો એક કુંવર મૃત્યુ પામ્યો છે. તેથી આખા નગરમાં શોક વ્યાપી ગયો છે. બ્રાહ્મણને ઋષિએ આપેલી સંજીવની બુટ્ટી યાદ આવી. એ તો દરબારની રજા લઈ મહેલમાં ગયો. રાણી હૈયાફૂટ રુદન કરી અને રાજા લમણે હાથ દઈને બેઠા છે. બ્રાહ્મણ રાજા પાસે જઈને બોલ્યા કે હે રાજન, મને રજા આપો તો હું મારા કુંવરનું હું તમારા કુંવરને સજીવન કરું. રાજાને લાગ્યું કે નક્કી આ માણસ ગાંડો થઈ ગયો છે. મળદા તે કાંઈ બેઠા થતા હશે? પણ ડૂબતાને તણખલાનો સહારો. રાજાએ હા પાડી. બ્રાહ્મણ કુંવરના શબ પાસે ગયો. બધા રડવાનું ભૂલી તમાશો જોવા લાગ્યા. બ્રાહ્મણે સંજીવની બુટ્ટી ખરલ પર ઘસી એક ટીપું રેડતાં જ કુંવરના શબમાં ગરમી આવી. બીજા ટીપે કુંવરનો કુંવરની આંખો ખુલી અને ત્રીજા ટીપે તો કુંવરે આળસ મરડીને બેઠો થઈ ગયો. રાજા રાણી તો લાકડીની જેમ બ્રાહ્મણના પગમાં પડી ગયા. બ્રાહ્મણ તો ઘડીકમાં વૈભવશાળી બની ગયો. રાજાએ એને રાજ પુરોહિતનું પદ આપી રહેવા મહેલ આપ્યો. સેવા માટે દાસ દાસી આપ્યા. ભર્યા દરબારમાં ઇનામ અકરામથી નવાજી ધન ધનથી તોળ્યો. આ ધનથી તોલાયા. આ બાજુ મંછાવટી નગરીમાં ગુણવતી પેટે પાટા બાંધીને દુઃખના દહાડા વિતાવે છે. પતિની રાહ જોતી જોતી સુકાઈને કાંટા જેવી થઈ ગઈ છે. જતા આવતા યાત્રીઓને પતિના સમાચાર પૂછે છે. રાત આખી રડવામાં વીતે છે. પારકા પાણી ભરાતા ભરાતા માથે ટાલ પડી ગઈ છે. દરણા દળી દળીને હાથમાં છાલા પડી ગયા છે. એવામાં પવિત્ર શ્રાવણ માસ.
આવતા સૌ સ્ત્રીઓ મહાદેવનું વ્રત કરવા લાગી. ગુણવતીએ પણ વ્રત લીધું. ઘરમાં અન્નનો દાણો ન હતો તેથી નકરડો ઉપવાસ થયો. સાંજે પડોશીના ઘેર પુત્ર જન્મતા સાકરના પેંડા વહેંચાયા. એક ગાંગડો ગુણવતીને પણ મળ્યો. ગુણવતીએ સાકરનું પાણી પીધું અને શિવનું સ્મરણ કરતી નિદ્રાધીન થઈ. સપનામાં શિવજી આવીને કહેવા લાગ્યા, દીકરી, તે જાણે અજાણે મારું સાકરિયા સોમવારનું વ્રત કર્યું છે. આ વ્રત આ પૃથ્વી પર ઉમાએ મને પામવા માટે કરેલું. હું તારા પર પ્રસન્ન થયો છું. પૂર્ણ શ્રદ્ધાથી વ્રત કરી ભાવ કરીને ઉજવણું કરજે, તારા મનોકામ મનોકામના પૂર્ણ થશે. બીજા દિવસે ગુણવતીએ વ્રતની વિધિ વિગતવાર જાણી અને સાકરિયા સોમવારનું વ્રત ચાલુ રાખ્યું. આ રીતે પંદર સોમવાર ગયા. સોળમા સોમવારે વ્રત ઉજવણું કર્યું, પણ ઘરમાં ખાવા ધાન નહોતું ત્યાં ઉજવણું કઈ રીતે કરવું? ગુણવતી તો લમણે હાથ દઈને રડવા લાગી. એ જ દિવસે ગિરજાશંકર સિત્તેર પેઢી ખાય તોય ન ખૂટે એટલું ધન લઈને આવ્યો. દુઃખના આંસુ હર્ષના આંસુ બની ગયા. પછી બંનેએ સાથે મળીને વ્રત ઉજવ્યું. સવા ચાર સેર ઘઉંનો લોટ લીધો, સવા સેર ઘી અને સવા સેર ગોળ લાડુ બનાવ્યા. એના ચાર ભાગ કર્યા. એક મહાદેવને ધરાવ્યો, બીજા રમતા બાળકને અને ત્રીજો ગોવાળાને આપ્યો. ચોથો ભાગનો પ્રસાદ વહેંચ્યો. પછી બ્રાહ્મણે ઝૂંપડી જગ્યાએ વિશાળ હવેલી બાંધી આંગણામાં મોટું શિવાલય બનાવ્યું. પતિ પત્ની બંને શિવને ભજવા લાગ્યા. શિવની કૃપાથી બ્રાહ્મણીને કુખે દેવતાઈ તેજવાળો પુત્ર જન્મ્યો. આમ સૌ સારાવાના થયા. હે શંભુ, સાકરિયા સોમવારનું વ્રત જેવું બ્રાહ્મણને ફળ્યું તેવું જેવું બ્રાહ્મણીને ફળ્યું એવું સૌને ફળજો. જય શિવશંકર. ઓમ નમઃ શિવાય.